સુરતના વેસુ વિસ્તારના પોશ ગણાતા જીડી ગોએન્કા સ્કૂલ પાસેના કે એસ અંતરવન રેસ્ટોરન્ટ નજીક સોળ ઓક્ટોબરની મોડી રાત્રે VIPની દારૂ મહેફિલ શરૂ થાય તે પહેલા જ અલથાણ પોલીસે દરોડા પાડતા માહોલ ગરમાયો. પોલીસે રેડ કરી એક કારની તપાસ કરતા અંદરથી બિયર ભરેલું બોક્સ મળી આવ્યું. આ સમયે કેટલાક લોકો સ્થળેથી ભાગી રહ્યા હતા. આ સમયે પીએસઆઈએ દોડીને એક કારને રોકતા અંદરથી યુવકે આવીને વિડીયો બંધ કરવાનું કહી પીએસઆઈ સાથે ઝપાઝપી કરી. આ સમયે કારમાં સવાર યુવકના પિતા અને બે મહિલાએ આવીને પોલીસ અને યુવકને છૂટા પાડવાનો પ્રયાસ કર્યો. આ બબાલનો વિડીયો પણ સામે આવ્યો છે. યુવકના પિતાએ તો પોતાની લાગવગ લગાવી પીએસઆઈને ફોન પર વાત કરવાનું કહી બચ્ચા હે સર કહીને યુવકને છાવરવાનો પ્રયાસ કર્યો. બીજી તરફ પોલીસે માત્ર દારૂ આપવા આવેલા શખ્સની સામે જ કાર્યવાહી કરી છે, જ્યારે ઝપાઝપી કરનાર યુવક અને તેના પિતા સામે કોઈ કાર્યવાહી કરી નથી. આ મામલે પીઆઈ દિવ્યરાજ ચૌહાણે જણાવ્યું કે યુવકે રાત્રે માફી માંગી લીધી છે, તે વિદ્યાર્થી છે, જેથી કોઈ કાર્યવાહી કરાઈ નથી. ત્યારે અહીં સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જો કોઈ વિદ્યાર્થી હત્યા કરે અને માફી માંગે તો પોલીસ જવા દેશે? આ કેસમાં પોલીસ કાર્યવાહી ન કરવા માંગતી હોવાની ચર્ચા થઈ રહી છે. આ ઘટનાની વિગત એવી છે કે ગત રાત્રિના અલથાણ પોલીસને બાતમી મળી કે કેએસ અંતરવન રેસ્ટોરન્ટ પાસે જન્મદિવસની પાર્ટીના બહાને યુવક યુવતીઓની દારૂની મહેફિલ ચલાવી રહ્યા હતા. જોકે પોલીસ પહોંચે તે પહેલા જ ઘણા ખરા નબીરાઓ ભાગી છૂટ્યા. રેસ્ટોરન્ટની બહાર પાર્ક કરેલી સિલ્વર કલરની કારની તપાસ કરવામાં આવી. આ કારમાંથી થર્મોકોલના એક બોક્સ અને એક લાલ કલરના બોક્સમાં દારૂના ટીન મળી આવ્યા, જે સ્પષ્ટ સંકેત આપે છે કે દારૂનો જથ્થો આયોજનપૂર્વક સંતાડીને લવાયો હતો. પોલીસે જ્યારે એક યુવકને લીલા રંગની કારમાં બહાર કાઢવાનો પ્રયાસ કર્યો ત્યારે નબીરાએ હંગામો મચાવ્યો, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. નબીરાએ સૌપ્રથમ તો વિડીયો બનાવનાર વ્યક્તિને ધક્કો માર્યો, ત્યારબાદ તે સીધો પોલીસ સાથે જ મારામારી પર ઉતરી આવ્યો. આ ઝપાઝપી એટલી ઉગ્ર બની કે કારમાં સવાર પરિવારની બે મહિલા પણ યુવક અને પીએસઆઈની વચ્ચે પડી. આ સમયે યુવકના પિતા સમીર શાહે પણ પોલીસ કર્મચારીને યુવકને જવા દેવાનું કહીને પ્રભાવશાળી વ્યક્તિ સાથે ફોન પર વાત કરવાનું કહ્યું. આ સમયે પીએસઆઈ વાત કરવાનું ટાળ્યું. વધુમાં જ્યારે પરિવારે પોલીસ સામે યુવકને માર મારવાનો આક્ષેપ કર્યો ત્યારે પીએસઆઈ યુવકના પિતા સમીર શાહને અરીસો બતાવતા કહ્યું કે તમારી સામે જ પોલીસને મારે છે, તમે કહો છો કે પોલીસ મારે છે. આ હાઈ વોલ્ટેજ ડ્રામાનો સૌથી મહત્વનો ભાગ ત્યારે આવ્યો જ્યારે પરિવારે યુવકને બચાવવા માટે તેને બચ્ચા હે સર કહીને છાવરવાનો પ્રયાસ કર્યો. તેના જવાબમાં પીએસઆઈએ સ્પષ્ટપણે જણાવી દીધું કે અઢાર વર્ષનો છે, નાનો નથી. આ સમગ્ર ઘટના બાદ અલથાણ પોલીસની પણ શંકાસ્પદ ભૂમિકા સામે આવી છે. જે નબીરાએ પોલીસ કર્મચારી સાથે ઝપાઝપી કરી તે જ નબીરા સામે માત્ર અટકાયતી પગલાંની કાર્યવાહી કરવામાં આવી છે, કોઈ કેસ કરવામાં આવ્યો નથી. ઘટનાના લગભગ બાર કલાક થઈ ગયા, પરંતુ અત્યાર સુધી પિતા પુત્રે દારૂ પીધો હતો કે નહીં તે અંગેના બ્લડ સેમ્પલ પણ લેવાયા નથી. જોકે પ્રાથમિક સેમ્પલ લેવાની વાત સ્થળ પર પીઆઈ દિવ્યરાજ ચૌહાણ દ્વારા કરવામાં આવી છે.
તેમણે જણાવ્યું કે હાલ પ્રાથમિક રિપોર્ટ નેગેટિવ આવ્યો છે, તેમ છતાં અમે બ્લડ સેમ્પલ લઈશું અને આગળની કાર્યવાહી કરશું. આ સાથે જ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે યુવક પોલીસ સાથે ગેરવર્તન કરી રહ્યો છે અને મારવાનો સતત પ્રયાસ કરી રહ્યો છે, તેમ છતાં પોલીસે નબીરા વિરુદ્ધ કોઈ ઠોસ કાર્યવાહી કરી નથી. આ મામલે અલથાણ પોલીસ સ્ટેશનના પીઆઈ દિવ્યરાજ ચૌહાણે જણાવ્યું કે યુવકે રાત્રે માફી માંગી લીધી છે, તે વિદ્યાર્થી છે, જેથી અત્યાર સુધી કોઈ ઠોસ કાર્યવાહી થઈ નથી. બીજી બાજુ પ્રોહિબિશનનો કેસ આ કારમાં બિયરના ટીન લઈને આવેલા વ્યક્તિ વ્રજ શાહ ઉપર કરવામાં આવ્યો છે. પોતાને માથાભારે અને પોતાની ઓળખ બતાવનાર સમીર શાહ વિરુદ્ધ કોઈ કાર્યવાહી અત્યાર સુધી પોલીસ દ્વારા કરવામાં આવી નથી. આ સાથે રેસ્ટોરન્ટમાં જે પાર્ટી ચાલી રહી હતી તે સમીર શાહના જન્મદિવસને લઈને કરવામાં આવી હોવાનું પોલીસે જણાવ્યું છે. તો બીજી તરફ એ પણ ચર્ચા થઈ રહી છે કે પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું કે આ સમગ્ર વિવાદ વચ્ચે પોતાના દીકરાને બચાવવા માટે સમીર શાહ મેદાને આવ્યા. બીજી બાજુ પોલીસ સાથે તેમના દીકરા મારામારી કરી રહ્યા હતા અને ધક્કો પણ મારી રહ્યા. એટલી હદે બગડેલા છોકરાને બચાવવા માટે પિતા વારંવાર કોઈને ફોન કરીને પોલીસ પાસે ભલામણ કરાવવા માંગતા હતા, પરંતુ પીએસઆઈએ તેમને ઝાટકી કાઢ્યા. સમીર શાહ કેમિકલના વ્યવસાય સાથે સંકળાયેલા છે, અનેક વગદાર લોકો સાથે સંપર્કમાં છે. એટલું જ નહીં, લાઇનિંગનું પણ કામ કરતા હોવાનું જાણવા મળી રહ્યું છે. તેઓ અનેક અધિકારીઓના પણ સંપર્કમાં છે અને પહેલા પણ વિવાદમાં આવી ચૂક્યા છે.
કાલે સોળ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આશરે અગિયાર પિસ્તાલીસ વાગે અલથાણ પોલીસ સ્ટેશને એવી બાતમી મળી કે કેશ અંતરવન હોટેલની અંદર એક બલેનો ગાડી છે, જેમાં કે દારૂ પડેલી છે. અને આ બાતમી મળતા જ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ અને પીએસઆઈ ત્યાં પહોંચી ગયા અને બલેનો પાસે જે પર્સન ઊભા હતા તેમના નિવેદન લઈ પંચો રૂબરૂ દારૂ કબજે કરી બે વાગે ગુના દાખલ કરવામાં આવ્યા છે. અને આમાં તેરસો પચાસ રૂપિયાની બિયરની કુલ નવ બોટલ, સાત બાકી મોબાઈલ ફોન અને ગાડી મળીને કુલ तीન લાખ સોળા હજાર મુદ્દામાલ કબજે કરવામાં આવી. આ પર્સનને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
પોલીસ સાથે હાથાપાઈ કરવાનું કારણ શું હતું?
બ્રજ શાહ.
હા, આ વીડિયો સામે આવ્યા કે આ એક પાર્ટીમાં જે એક સમીરભાઈ શાહ કરીને છે, એમના બર્થડે પાર્ટી હતા અને આમના પુત્ર છે જૈનમ સમીરભાઈ શાહ, તો આ પોલીસ સાથે ઝપાઝપી કરે છે. તો આ અગ્રેસિવ લાગતા હતા બાળક એ સમયે, આ ઓગણીસ વર્ષના છે, તો એમના બ્રેથ એનાલાઇઝર ટેસ્ટ કરવામાં આવ્યા અને આ નેગેટિવ આવ્યા, તો આમના મેડિકલ ટેસ્ટ કરાવીને પછી અટકાયતી પગલાં લેવામાં આવશે અને એમની માફીનામા પણ લેવામાં આવ્યા છે.
મેમ, શું સમીર સામે કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવી છે એની બર્થડે પાર્ટી?
હા, અગર કોઈ ગુનાહિત એમના રોલ સામે આવે તો ગુનામાં નામ ખોલીશ, તપાસ ચાલુ છે.
મેડમ, દારૂ પાર્ટી ચાલતી હતી, દારૂ પકડાયું છે, તો કેટલા લોકોને એના અંદર કાર્યવાહીમાં લેવામાં આવશે?
દારૂ પાર્ટી ચાલતી હતી આ તો ખબર નથી, માહિતી મળી કે ભાઈ દારૂ લઈને આવ્યા છે, તો જે તે વખતે પોલીસ કાર્યવાહી કરી લીધી અને દારૂ કબજે કરવામાં આવી.
મેડમ, જે જે છોકરો જે દારૂ સપ્લાય કરતો હોય, જેની પોલીસે ધરપકડ કરી છે, એક ઇવેન્ટ મેનેજમેન્ટ સાથે જોડાયેલો છે, તો એ જ પાર્ટીની અંદર એ દારૂ પહોંચાડી એ વસ્તુ એ ત્યાં કીધી પણ હતી.
આ બ્રજભાઈ શાહ કરીને આ પર્સન છે જેમના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે અને એમના વિગતવાર નિવેદન લઈ જે પણ કોઈ અલગ નામ ખુલશે તો એમના પર નામ અમે લોકો ફરિયાદમાં સામેલ કરીશું.
મેડમ, આ સમીર શાહ કોણ છે અને એના પુત્ર ઉપર?
કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
શમીરભાઈ શાહ એક લોકલ બિઝનેસમેન છે, એમના બર્થડે પાર્ટી હતા અને આમના પુત્ર પોલીસ સાથે થોડુંક ઝપાઝપી કરી છે, તો जैसे कि मैंने पहले बोला, इसके विरुद्ध अटकायती पगला हम करने वाले हैं और इनका माफीनामा लिया गया है।
ये पार्टी में कुल कितने लोग?
कुल लगभग दो सौ लोग थे।
યાસીન દારા, Divyang News, Surat.